દ્વારકાધીશના સવિશેષ ઉત્સવોની જાણકારી સાથે dwarka today આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત કરે છે. આપ સૌ કોઈ જાણો છો કે ભગવાન શ્રી દ્વારકાધીશને બધા જ ઉત્સવો છે ખૂબ જ ઉત્સાહથી અને ધામધૂમથી ઉજવાય છે, પરંતુ દ્વારકાધીશ મંદિરની પરંપરા મુજબ અહીં ઋતુઓનો પણ એવો જ ઠાઠ છે. ભગવાન દ્વારકાધીશને હાલ જે શીતકાળ ચાલી રહ્યો છે એટલે કે શિયાળો, જેમાં સવિશેષ સરાભરા કરવામાં આવે છે, સેવાક્રમમાં પણ ફેરફાર હોય છે અને ભગવાન દ્વારકાધીશની એક અલગ જ ઠાઠથી ઠંડીની અંદર જે ગરમ મળે એ માટે થઈને સેવાઓ થાય છે. આપણી સાથે પૂજારી શ્રી વંશભાઈ ઠાકર છે, એમની પાસેથી જાણીએ કે ભગવાનને શું સેવા અને શું સરાભરા કરવામાં આવે છે શીતકાળ દરમિયાન.
જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશ અહીંયા આ જગત મંદિરમાં કોઈ શ્રી વિગ્રહ રૂપે વિરાજમાન નથી, પણ સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર જ અહીંયા વિરાજમાન છે. એટલે જે શીતકાળનો જે ક્રમ છે એમાં સૌપ્રથમ તો ભગવાનને જે સવારે સામાન્ય દિવસોમાં ભગવાનને જ્યારે સ્નાન થઈ જાય અને જ્યારે શૃંગાર કરે છે ભગવાન, ત્યારે ગરમ દૂધ ધરાવવામાં આવે છે. પણ આ દિવસોમાં શીતકાળમાં ગરમ સૂંઠ ધરાવવામાં આવે છે અને એમાં વિશેષમાં સૌભાગ સૂંઠ પણ હોય છે સાથે. અને પછી ધનુર્માસના દિવસે દિવસો પછી ચાંદીની સગડી મૂકવામાં આવે છે ભગવાનની પાસે, જેથી કરીને ઋતુ મુજબ ભગવાનને રાહત મળે. અને વિશેષમાં એ કે જ્યારે ભગવાનના સામાન્ય દિવસોમાં સ્નાન થાય છે ત્યારે સામાન્ય જળથી થાય છે, શીતલ જળથી થાય છે. પણ જ્યારે આ આ ઋતુ આવે છે શીત ઋતુ, ત્યારે ભગવાનને હૂંફાળું જલથી સ્નાન કરાવવામાં આવે છે, જેથી ઋતુ અનુસાર ભગવાનને મળે રાહત મળે.
ખાસ ભગવાનને આખા દિવસ દરમિયાન અગિયાર ભોગ લગાવવામાં આવે છે, તો શિયાળા મુજબ ભોગની અંદર કોઈ ફેરફાર થાય છે?
ભોગમાં જેમ કે વિશેષમાં છે રીંગણનો ઓરો ધરાવવામાં આવે છે અને રોટલા પણ ધરાવવામાં આવે છે. ભારત વર્ષમાં જે મંદિરો છે એમાં કદાચ રીંગણનો ભોગ ક્યાંય મંદિરોમાં લાગતો નથી, પણ આ મંદિર એટલા માટે વિશેષ છે કે અહીંયા સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર વિરાજમાન છે અને મનુષ્યવત આચરણ કરે છે, એટલે અહીંયા રીંગણનો ભોગ પણ લગાવવામાં આવે છે ભગવાનને. અને આમ આપણે જે દિવસો હોય છે તેમાં મગજિયાનો ભોગ લગાવવામાં આવે છે, મગજના લાડુ જેને આપણે કહીએ. પણ આ ઋતુમાં આપણે અડદના લાડુ ધરાવવામાં આવે છે વિશેષમાં, જેમાં ગરમ વસાણા હોય છે, જેનાથી ભગવાનની જે ઋતુ પ્રમાણે જે આપણે મનુષ્યએ જે આચરણ કરવું જોઈએ અને આપણી જે હેલ્થ સારી રહે એના માટે ભગવાનને પણ એ ધરાવવામાં આવે છે.
તો ખાસ ભગવાનને ગરમ પાણી, હુંફાળા પાણીથી જલથી સ્નાન કરવામાં આવે છે, અડદિયાનો ભોગ ધરાવવામાં આવે છે અને સૌભાગ સૂંઠ અને સૂંઠ જે શરીરને ગરમાહોટ આપે એ માટે થઈને ભગવાનને આ જે ભોગની અંદર ખાસ સામેલ કરવામાં આવે છે. પ્રશ્ન એ થાય પૂજારીજી કે ભગવાનને તો ભગવાન તો પરબ્રહ્મ છે, તો એને વળી ઠંડી અને ગરમી શું અનુભવાતી હશે? આવો સેવાક્રમ રાખવા પાછળ કંઈક તો કારણ હશે, તો એ આપના પાસેથી જાણવા માંગીશું.
ભાગવત પુરાણમાં ઉલ્લેખ આવે છે કે શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે કે દ્વારિકાના બીજા કોઈ અવશેષો જીવિત હોય કે ના હોય, પણ જે દ્વારિકાધીશ મંદિરના ગર્ભગૃહમાં જે શ્રી વિગ્રહ વિરાજમાન છે એ શ્રી વિગ્રહ નથી, એ સાક્ષાત હું છું. તમારા લોકોની વચ્ચે રહીને હું શ્વાસ લઈ રહ્યો છું. એટલે આપણે ગીતામાં પણ એવું કહેવાયું છે કે શ્રેષ્ઠ મનુષ્ય જે આચરણ કરે છે, જનસામાન્ય તેનું અનુકરણ કરે છે. એટલે શ્રેષ્ઠ મનુષ્ય કોણ? તો શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ મનુષ્ય તો આખા અસ્તિત્વમાં ક્યાંય નથી અને થશે પણ નહીં. એટલે ભગવાન મનુષ્યને બતાવવા કે આ ઋતુમાં આ આચરણ કરવું, આ ઋતુમાં આવી રીતે રહેવું. એટલે હું એ જ કહેવા માગું છું કે ભારત વર્ષની સંસ્કૃતિના કેન્દ્ર જે છે એ મંદિરો રહ્યા છે. આપણે લોકોએ વર્ષોથી મંદિરો પાસેથી શીખ્યું છે કે આપણી જે જીવન જીવવાની પદ્ધતિ છે એ કેવી હોવી જોઈએ. કે જ્યારે આપણે જોઈ શકીએ ગ્રીષ્મ ઋતુ હોય ત્યારે પુષ્પ શૃંગાર થાય છે, ઠંડક મળે ભગવાનને એવા નૈવેદ્ય ધરાવવામાં આવે છે. અને જે આ ઋતુ છે તેમાં ભગવાનને શાલ ઓઢવાની કંઈ જરૂર નથી. ભગવાનને તો સૂર્ય, ચંદ્ર, કોઈ છ ઋતુઓ કોઈનો પ્રભાવ નથી પડતો, કારણ કે એ સાક્ષાત પૂર્ણતમ પરમેશ્વર છે, એનાથી ઉપર કોઈ નથી. પણ એ શ્રેષ્ઠ મનુષ્ય તરીકે અહીંયા આવ્યા છે તો એ મનુષ્યવત આચરણ કરે છે અને એ સંદેશ આપે છે કે હું જેવી રીતે રહું છું નિયમોમાં, શાસ્ત્રોની મર્યાદામાં, એવી રીતે માનવ જાતે રહેવું અને પોતાનું જીવન ભગવતમય બનાવવું. જય દ્વારકાધીશ.
તો આપણી સાથે વંશ પૂજારી હતા અને ખૂબ જ સુંદર એવું વર્ણન એમને કર્યું કે શા માટે ભગવાનને સેવાક્રમ તો આપણે જાણ્યો કે શિયાળા દરમિયાન, શીતકાલ દરમિયાન શું સેવાક્રમ હોય છે, પણ આ સેવાક્રમ પાછળનું ખરેખર હેતુ શું છે, મર્મ શું છે એ પણ સુંદર રીતે એમણે સમજાવ્યું. ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરીથી દ્વારકાથી આવી જ ઉત્સવોની જાણકારી તેમજ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.